હેલો વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં? તો ટ્રેન your brain ચેનલમાં તમારું સ્વાગત છે. તો તમારું ગુજરાતનું મેરિટ લિસ્ટ આવી ગયું છે મેડિકલ એડમિશન માટેનું. તો તમે તમારો જનરલ મેરિટ રેન્ક અને જે વિદ્યાર્થીઓ કેટેગરીમાં હશે, રિઝર્વ કેટેગરીમાં, એમને એમનો કેટેગરી રેન્ક જોઈ લીધો હશે. તો આજે જે આપણે એમબીબીએસની ટોટલ 6 સરકારી એમબીબીએસની કોલેજ છે, એટલે કે ટોટલ 7 છે, પણ આ વર્ષે એક કોલેજ બંધ કરવામાં આવી છે. કઈ કોલેજ છે, એ કયો પરિપત્ર છે, આપણે સંપૂર્ણ લાસ્ટમાં પરિપત્ર વાંચીશું. તો તમારે અંત સુધી જોડાયેલા રહેવાનું છે કે એમબીબીએસની 6 સરકારી કોલેજમાં કેટલા રેન્ક, એટલે કે કેટલો જનરલ રેન્ક પર તમને એડમિશન મળી શકે છે, કેટલો કેટેગરી રેન્ક પર તમને એડમિશન મળી શકે છે અને જનરલ રેન્ક પર કેટલા માર્ક્સ છે આ વર્ષે અને કેટેગરી રેન્ક પર કેટલા માર્ક્સ છે, એની આપણે સંપૂર્ણ વાત કરીશું. અને આ જે મેરિટ છે એ ગુજરાતનું મેરિટ લિસ્ટ આવ્યા બાદ આ કટઓફ બનાવવામાં આવ્યું છે, એટલે કે લેટેસ્ટ કટઓફ છે. તો ચલો આપણે શરૂઆત કરીએ સૌપ્રથમ. તો સૌપ્રથમ તો અહીંયા પહેલી કોલેજ છે જેનું નામ છે બીજે મેડિકલ કોલેજ, જે અમદાવાદમાં આવેલી છે. ચલો એમાં આપણે કટઓફ જોઈએ. અને હજુ સુધી તમે આ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી તો સબસ્ક્રાઈબ કરી લો. આ જે કટઓફ છે એ મેં રાત્રે જાગીને બનાવ્યો છે, તમારા માટે મહેનત કરી છે, તો તમારી ચેનલને અવશ્ય સબસ્ક્રાઈબ કરવી જોઈએ. મારી મહેનતને તમે એપ્રિશિએટ કરશો તો હું તમારા માટે આવા સારા સારા વિડીયો લાવતો રહીશ. તો ચલો આપણે જોઈએ તો કે ઓપન છે એ કોઈ કેટેગરી નથી. ઓપન એટલે કે બધા માટે ખુલ્લું, એમાં દરેક વિદ્યાર્થી એડમિશન લઈ શકે છે. ધારો કે ઈડબ્લ્યુએસ, તો એમ ઈડબ્લ્યુએસ કેટેગરી હોય તો એમ ઈડબ્લ્યુએસ સિવાયનો વિદ્યાર્થી એડમિશન લઈ શકે નહીં, પણ ઓપનમાં ઈડબ્લ્યુએસ વાળો પણ વિદ્યાર્થી એડમિશન લઈ શકે, એસઈબીસી વાળો વિદ્યાર્થી પણ એડમિશન લઈ શકે. એટલે કે ઓપન એટલે કે બધા માટે ખુલ્લું, એ કોઈ કેટેગરી નથી. હવે એમાં આપણે જોઈએ તો કે ઓપન કેટેગરીમાં મેરિટ છે 166 મેરિટ રેન્ક પર અટક્યું. તો અહીંયા જે મેરિટ છે અહીંયા જનરલ મેરિટ રેન્ક છે અને જે રેડ પેનથી લખેલું છે એ અહીંયા કેટેગરી મેરિટ રેન્ક છે. તમારે ખાસ ધ્યાન રાખવાનું છે કેટેગરી. પછી આ જે અહીંયા માર્ક્સ છે એ જનરલ મેરિટ રેન્કના આધારે છે કે આ વર્ષે આટલા જનરલ મેરિટ રેન્કના આધારે કેટલા માર્ક્સ છે, અને આ જે અહીંયા માર્ક્સ લખ્યા છે નીચે એ અહીંયા કેટેગરી રેન્કના આધારે માર્ક્સ લખ્યા છે. તો ચલો આપણે જોઈ લઈએ. બહુ ઘણો તફાવત નથી, પણ ઘણી જગ્યાએ તફાવત વધારે છે. જેમ કે એસટી કેટેગરીમાં તમે અહીંયા જોઈ શકો છો જનરલ મેરિટ રેન્કના આધારે 415 માર્ક્સ છે અને કેટેગરી રેન્કના આધારે અહીંયા 443 માર્ક્સ છે. એટલે કે કેટેગરીનું કટઓફ આ વર્ષે ઊંચું છે, કેટેગરીમાં વધારે વિદ્યાર્થીઓને સારા માર્ક્સ છે. તો ચલો આપણે જોઈ લઈએ કે ઓપન કેટેગરીમાં જનરલ મેરિટ રેન્ક છે 166 અને માર્ક્સ છે અહીંયા 579. પછી આપણે ઈડબ્લ્યુએસ કેટેગરીમાં જોઈએ તો કે જનરલ મેરિટ રેન્ક છે 272 અને માર્ક્સ છે 566, પણ જે ઈડબ્લ્યુએસ કેટેગરીનો રેન્ક છે એ 40 છે, ત્યારે વિદ્યાર્થીને કેટલા માર્ક્સ છે અહીંયા 565 છે, એટલે કે એક માર્ક્સનું કટ ઓફ ઘટી શકે છે કેટેગરી રેન્કના આધારે. પછી આપણે જોઈએ કે એસઈબીસી જે ઓબીસી કેટેગરીમાં છે એમાં જનરલ મેરિટ રેન્ક હતો, એટલે કે છેલ્લા વિદ્યાર્થીને કેટલા રેન્ક પર એડમિશન મળ્યું હતું તો કે 438. એના આપણે માર્ક્સ જોઈએ તો અહીંયા 553 છે, પણ કેટેગરી મેરિટ રેન્ક કેટલો છે અહીંયા બીજે મેડિકલ કોલેજમાં ઓબીસીમાં તો કે 85 મેરિટ રેન્ક પર ઓબીસીમાં કેટલા માર્ક્સ છે તો અહીંયા 552 માર્ક્સ છે, એટલે કે માત્ર અહીંયા એક માર્ક્સનો ડિફરન્સ છે. પછી આપણે એસસી કેટેગરીમાં જોઈએ તો કે જનરલ મેરિટ રેન્ક છે 966, માર્ક્સ કેટલા છે જનરલ મેરિટ રેન્કના આધારે 525 છે અને કેટેગરી રેન્ક 28 છે, તો 28 રેન્ક પર કેટલા માર્ક્સ છે કેટેગરીમાં એસસી કેટેગરીમાં તો 527 માર્ક્સ છે, એટલે કે કેટેગરીના આધારે અહીંયા કટ ઓફ 2 માર્ક્સ ઊંચું જઈ શકે છે.
પછી આપણે એસટી કેટેગરીમાં જોઈએ તો કે જનરલ મેરિટ રેન્ક છે 6406 અને કેટેગરી રેન્ક છે અહીંયા 42. તો જનરલ મેરિટ રેન્કના આધારે અહીંયા 415 માર્ક છે અને કેટેગરી રેન્ક છે 42, એમાં અહીંયા માર્ક્સ અહીંયા 443 માર્ક્સ છે. તો ચલો હવે આપણે બીજા નંબરની કોલેજ જોઈએ, જેનું નામ છે અહીંયા ગવર્મેન્ટ મેડિકલ કોલેજ બરોડા. અહીંયા બી ભૂસાઈ ગયો છે તો બરોડા લખેલું જ છે. તો એમાં ચલો આપણે જોઈએ તો કે ઓપન કેટેગરીમાં જનરલ મેરિટ રેન્ક છે 428, એમાં આપણે માર્ક્સ જોઈએ તો કે 553 માર્ક્સ પર આવશે એડમિશન મળવાના ચાન્સ છે. આ જે માર્ક્સ છે એ 2025ના માર્ક્સ છે, લેટેસ્ટ માર્ક્સ છે, એ તમારે ખાસ ધ્યાન રાખવાનું છે કે આટલા માર્ક્સ પર તમને એડમિશન મળી શકે છે. આ જે મેરિટ આવ્યું એના આધારે આપણે રેન્કના આધારે માર્ક્સ જોઈએ છે. હવે આ ફાઇનલ છે, આનાથી કદાચ તમારે 2-3 માર્ક્સનો ડિફરન્સ આવી શકે છે, જેમ કે સરકારી કોલેજમાં વધારે ડિફરન્સ આવવાના કોઈ ચાન્સ નથી. હવે આપણે ઈડબ્લ્યુએસ કેટેગરીમાં જોઈએ તો કે જનરલ મેરિટ રેન્ક છે અહીંયા 564. હવે 564 જનરલ મેરિટ રેન્ક પર કેટલા માર્ક્સ છે? તો અહીંયા 545 માર્ક્સ છે. અને કેટેગરી રેન્ક કેટલો છે? અહીંયા 120 કેટેગરી રેન્ક પર અટક્યું હતું લાસ્ટ યર, તો આ વર્ષે માર્ક્સ છે અહીંયા 543. ગયા વર્ષે જે તમે જોઈ શકો છો કે જેનો જનરલ મેરિટ રેન્ક હોય એ જ એનો કેટેગરી, એટલે કે અહીંયા 564 જનરલ મેરિટ રેન્ક છે તો એનો કેટેગરી રેન્ક કેટલો હશે? 120 હશે અને એના માર્ક્સ પણ સમાન હશે. પણ આ વર્ષે બધું અલગ અલગ હોઈ શકે છે. તો ચલો આપણે જોઈ લઈએ કે જનરલ મેરિટ રેન્ક પર કેટલા માર્ક્સ છે અને કેટેગરી રેન્ક પર કેટલા માર્ક્સ છે, એટલે તમને આઈડિયા આવી શકે છે કે કેટેગરીનું કટઓફ ઊંચું છે કે નીચું છે, એ તમને સંપૂર્ણ આઈડિયા આવી શકે છે. તો એસઈબીસી ઓબીસીમાં 787 જનરલ મેરિટ રેન્ક છે અને માર્ક્સ છે અહીંયા 533. કેટેગરી રેન્ક છે 190 અને માર્ક્સ છે અહીંયા 531. આપણે એસસી કેટેગરીમાં જોઈએ તો કે જનરલ મેરિટ રેન્ક છે 1637 અને માર્ક્સ છે જનરલ મેરિટ રેન્કના આધારે 504. કેટેગરી રેન્ક છે અહીંયા 50, કેટેગરી રેન્કના આધારે અહીંયા માર્ક્સ છે 506. પછી એસટી કેટેગરીમાં જોઈએ તો જનરલ મેરિટ રેન્ક છે અહીંયા 7940 અને એના આધારે માર્ક્સ છે અહીંયા 391. કેટેગરી રેન્ક છે અહીંયા 79 અને માર્ક્સ છે 395. તમે અહીંયા જોઈ શકો છો સંપૂર્ણ. હવે આપણે આગળની કોલેજ જોઈએ, ત્રીજા નંબરની કોલેજ, જેનું નામ છે અહીંયા ગવર્મેન્ટ મેડિકલ કોલેજ, જે સુરતમાં આવેલી છે. તો એમાં આપણે જોઈએ તો કે ઓપન કેટેગરીમાં જનરલ મેરિટ રેન્ક છે 580 અને એના આધારે આ વર્ષે માર્ક્સ છે અહીંયા 545. ઈડબ્લ્યુએસ કેટેગરીમાં જોઈએ તો જનરલ મેરિટ રેન્ક હતો લાસ્ટ યર 688 અને એના આધારે માર્ક્સ હતા અહીંયા 537. કેટેગરી રેન્ક હતો અહીંયા 156 અને એના આધારે માર્ક્સ છે અહીંયા 535. પછી આપણે એસઈબીસી ઓબીસી કેટેગરીમાં જોઈએ તો કે જનરલ મેરિટ રેન્ક હતો અહીંયા 999, જનરલ મેરિટ રેન્કના આધારે અહીંયા માર્ક્સ છે 524 અને કેટેગરી રેન્ક છે 257. હવે 257 કેટેગરી રેન્કના આધારે અહીંયા આ વર્ષે માર્ક્સ છે 522. તો તમે જોઈ શકો છો કેટેગરીમાં 2-3 માર્ક્સનો અહીંયા ઘટાડો છે. પછી આપણે જોઈએ એસસી કેટેગરીમાં તો કે જનરલ મેરિટ રેન્ક છે અહીંયા 2348, એના આધારે અહીંયા માર્ક્સ છે 486. કેટેગરી રેન્ક હતો 83 અને કેટેગરી રેન્કના આધારે માર્ક્સ છે અહીંયા 484. પછી આપણે એસટી કેટેગરીમાં જોઈએ તો કે જનરલ મેરિટ રેન્ક છે 8910 અને માર્ક્સ છે અહીંયા 376. કેટેગરી રેન્ક છે 101 અને અહીંયા માર્ક્સ છે 376, એટલે કે સમાન જ છે. ખાલી અહીંયા 1-2 માર્ક્સનો ડિફરન્સ છે, કોઈ વધારે ડિફરન્સ નથી. પણ આ તો તમને અંદાજ આવ્યો કે તમારા કેટેગરીમાં મેરિટ ઊંચો છે કે નીચું છે એ તમારે ખાસ જોઈ લેવાનું છે, એ તમારે એ ખાસ ધ્યાન રાખવાનું છે. તો ચલો આપણે ચોથા નંબરની કોલેજ જોઈએ, જેનું નામ છે પીડીયુ MEDICAL COLLEGE, જે રાજકોટમાં આવેલી છે. એની પહેલાં હજુ સુધી તમે આ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી તો સબસ્ક્રાઈબ કરી લો. ગુજરાતની એકમાત્ર ચેનલ છે જેના પર તમને મેડિકલ એડમિશન પ્રક્રિયાની દરેક ઇન્ફોર્મેશન આપવામાં આવશે અને દરેક રીતના તમને અપડેટ આપવામાં આવશે. આ મેં જે પીડીએફ છે એ રાત રાત જાગીને બનાવ્યું છે. સંપૂર્ણ મેરિટના આધારે જનરલ મેરિટ રેન્ક પર કેટલા માર્ક્સ છે, કેટેગરી રેન્કના આધારે કેટલા માર્ક્સ છે, આખી મેં પીડીએફને એનાલિસિસ કર્યું છે અને સંપૂર્ણ માહિતી આપવાનો પ્રયત્ન કર્યો છે. તો મારી મહેનતને એપ્રિશિએટ કરવા માટે તમે ચેનલને અવશ્ય સબસ્ક્રાઈબ કરી શકો છો. તો ચલો આપણે શરૂઆત કરીએ. તો કે ઓપન કેટેગરીમાં જનરલ મેરિટ રેન્ક છે 694 અને માર્ક્સ છે અહીંયા 537. પછી આપણે ઈડબ્લ્યુએસ કેટેગરીમાં જોઈએ તો કે જનરલ મેરિટ રેન્ક છે 891 અને જે જનરલ મેરિટ રેન્કના આધારે માર્ક્સ છે અહીંયા 528. પછી કેટેગરી રેન્ક છે અહીંયા 217, એના આધારે અહીંયા માર્ક્સ છે 526. પછી એસઈબીસી ઓબીસી કેટેગરીમાં જનરલ મેરિટ રેન્ક છે 1253 અને એના આધારે અહીંયા માર્ક્સ છે 515. કેટેગરી રેન્ક છે અહીંયા 338 અને એના આધારે અહીંયા માર્ક્સ છે 513. પછી આગળ આપણે જોઈએ એસસી કેટેગરીમાં જનરલ મેરિટ રેન્ક છે 2742 અને એના આધારે અહીંયા માર્ક્સ છે 478. કેટેગરી રેન્ક છે 97, એના આધારે પણ અહીંયા માર્ક્સ છે 478. એટલે કે સમાન જ હશે, પણ તમારે કેટેગરીનું માર્ક્સ ખાસ તમારે મેરિટ જવાનું છે કે કેટેગરીમાં રિઝલ્ટ ઊંચું છે કે નીચું છે, કેમ કે રિઝર્વ કેટેગરીવાળા વિદ્યાર્થીઓને 2-3 માર્ક્સનો ફાયદો થઈ શકે છે. તો ચલો આપણે જોઈએ. પછી આપણે એસટી કેટેગરીમાં જોઈએ તો કે જનરલ મેરિટ રેન્ક છે 11,243 અને કેટેગરી રેન્ક છે 202. તો અહીંયા જે જનરલ મેરિટ રેન્કના આધારે અહીંયા માર્ક્સ છે 339 અને કેટેગરી રેન્કના આધારે છે અહીંયા 345. એટલે કે અહીંયા 6 માર્ક્સનો કેટેગરીમાં વધારો છે, એટલે 6 માર્ક્સનું તમને નુકસાન પણ થઈ શકે છે. એ તમારે ખાસ અહીંયા જોઈ લેવાનું છે કે મારી કેટેગરીમાં કટ ઓફ ઊંચું છે કે નીચું છે. તો ચલો આપણે આગળની કોલેજ જોઈએ. એની પહેલાં હજુ સુધી તમે પેડ કાઉન્સેલિંગમાં ના જોડાય તો જોડાઈ શકો છો. જે મેડિકલ એડમિશન પ્રક્રિયા 2025 છે એના માટે જે આપણી ચેનલ છે train your brain YouTube channel દ્વારા અહીંયા પેડ કાઉન્સેલિંગના બે પ્રકારના પ્લાન તૈયાર કરવામાં આવ્યા છે, જેમાં તમે જોડાઈ શકો છો. જે મેડિકલના ચારે કોર્સ માટે લાગુ પડે છે, MBBS હોય, બીડીએસ હોય, બીએએમએસ હોય કે બીએચએમએસ હોય. જેમાં પ્લાન એ છે બેઝિક પ્લાન છે, જેની કિંમત છે 999 રૂપિયા, જેમાં તમને ઓનલી વોટ્સઅપ ગ્રુપમાં જોઈન કરવામાં આવશે અને ડેલી તમારો એક પ્રશ્ન તમે વોટ્સઅપ મેસેજ દ્વારા પૂછી શકો છો, પણ આમાં તમે કોલ કરીને તમારો કોઈ પણ પ્રશ્ન પૂછી શકશો નહીં. પછી પ્લાન બી છે, જેની કિંમત છે અહીંયા 7,499 રૂપિયા, જેમાં તમારી પૂરી મેડિકલ એડમિશન પ્રોસેસની જવાબદારી અમારી હશે. તમે કોલ અથવા મેસેજ દ્વારા કોઈ પણ તમારો પ્રશ્ન પૂછી શકો છો. તમને સ્ટાર્ટિંગથી લઈ અને લાસ્ટ સુધી તમને 1 ટુ 1 કાઉન્સેલિંગ કરવામાં આવશે, તમને સંપૂર્ણ ગાઈડન્સ આપવામાં આવશે. તો આમાં તમને પૂરો સપોર્ટ મળશે. હવે આપણે જોઈએ કે તમારે કાઉન્સેલિંગમાં કેવી રીતે જોડાવાનું છે. તો અહીંયા તમને નંબર આપવામાં આવ્યો છે 8511515542. આના પર તમે કોલ કરી અથવા વોટ્સઅપ મેસેજ કરી તમે કાઉન્સેલિંગમાં જોડાઈ શકો છો. જો તમારો કોલમાં આન્સર ના મળે તમે વોટ્સઅપ પર તમે મેસેજ કરી શકો છો, મારે કાઉન્સેલિંગમાં જોડાવું છે. અને જે વિદ્યાર્થીઓને માત્ર પેડ કાઉન્સેલિંગમાં જોડાવું એમને જ કોલ કરવાનો છે. બીજા વિદ્યાર્થીઓને અનનેસેસરી કે કેટલું કટ ઓફ રહેશે, આટલા માર્ક્સ તમને એડમિશન મળી શકે નહીં એવા કોલ કરવાની, એવા વિદ્યાર્થીઓને કોઈ પણ જવાબ આપવામાં આવશે નહીં. હવે આપણે આગળની કોલેજ જોઈએ.
તો કે પાંચમા નંબરની કોલેજ છે, જેનું નામ છે એમપી શાહ મેડિકલ કોલેજ, જે જામનગરમાં આવેલી છે. તો એમાં આપણે કટ ઓફ જોઈએ તો કે ઓપન કેટેગરીમાં જનરલ મેરિટ રેન્ક છે 804 અને એમાં આ વર્ષે માર્ક્સ છે અહીંયા 532. હવે આપણે ઈડબ્લ્યુએસ કેટેગરીમાં જોઈએ તો કે જનરલ મેરિટ રેન્ક છે 942, એના આધારે અહીંયા માર્ક્સ છે 526. કેટેગરી રેન્ક જોઈએ તો કે 229, એના આધારે અહીંયા માર્ક્સ છે અહીંયા 525. પછી આપણે જોઈએ તો કે એસઈબીસી ઓબીસી કેટેગરીમાં જોઈએ તો કે જનરલ મેરિટ રેન્ક છે 1227 અને એના આધારે અહીંયા માર્ક્સ હતા 516. પછી આપણે કેટેગરી રેન્ક જોઈએ તો કે 327, એના આધારે અહીંયા માર્ક્સ હતા 515. પછી આપણે જોઈએ કે એસસી કેટેગરીમાં જનરલ મેરિટ રેન્ક છે 2860, એના આધારે અહીંયા માર્ક્સ હતા 476 અને કેટેગરી રેન્ક છે અહીંયા 102, એના આધારે માર્ક્સ છે અહીંયા 477. પછી આપણે જોઈએ કે જનરલ મેરિટ રેન્ક છે એસટીમાં 1196, એના આધારે માર્ક્સ છે 341 અને કેટેગરી રેન્ક છે 192, એના આધારે અહીંયા માર્ક્સ છે 347. તમે અહીંયા દરેક કેટેગરીનું જોઈ શકો છો. હવે આપણે આગળની કોલેજની વાત કરીએ તો કે છઠ્ઠા નંબરની કોલેજ, જેનું નામ છે ગવર્મેન્ટ મેડિકલ કોલેજ, જે ભાવનગરમાં આવેલી છે. તો એમાં આપણે જોઈએ તો કે ઓપન કેટેગરીમાં જનરલ મેરિટ રેન્ક છે 983 અને માર્ક્સ છે 525. એટલે કે આટલું તમને લાસ્ટ 525 માર્ક્સ પર અહીંયા ઓપન કેટેગરીમાં એડમિશન મળવાના ચાન્સ છે. પછી આપણે ઈડબ્લ્યુએસ કેટેગરીમાં જોઈએ તો કે જનરલ મેરિટ રેન્ક છે 1087 અને અહીંયા કેટેગરી રેન્ક છે 267. એટલે કે જનરલ મેરિટ રેન્કના આધારે માર્ક્સ છે અહીંયા 520 અને કેટેગરી રેન્કના આધારે અહીંયા માર્ક્સ છે 518. પછી આપણે જોઈએ કે એસઈબીસી ઓબીસી કેટેગરીમાં જનરલ મેરિટ રેન્ક છે અહીંયા 1351 અને કેટેગરી રેન્ક છે અહીંયા 375. જનરલ મેરિટ રેન્કના આધારે અહીંયા માર્ક્સ છે 512 અને કેટેગરી રેન્કના આધારે માર્ક્સ છે અહીંયા 511. પછી આપણે જોઈએ કે એસસી કેટેગરીમાં તો કે જનરલ મેરિટ રેન્ક છે 3071 અને કેટેગરી રેન્ક છે 116. જનરલ મેરિટ રેન્કના આધારે અહીંયા માર્ક્સ છે 472 અને કેટેગરી રેન્કના આધારે માર્ક્સ છે અહીંયા 468. પછી આપણે જોઈએ કે એસટી કેટેગરીમાં તો કે જનરલ મેરિટ રેન્ક છે 11,126 અને કેટેગરી રેન્ક છે અહીંયા 195. જનરલ મેરિટ રેન્કના આધારે અહીંયા માર્ક્સ છે 341 અને કેટેગરી રેન્કના આધારે માર્ક્સ છે અહીંયા 346. એટલે કે કેટેગરીમાં અહીંયા થોડું કટઓફ અહીંયા ઊંચું છે. હવે આપણે જોઈએ કે જે એક કોલેજ આ વર્ષે બંધ થઈ છે એનું અહીંયા પરિપત્ર જાહેર કરવામાં આવ્યો છે અને આપણે સંપૂર્ણ માહિતી ચલો અહીંયા રેડ પેનથી વાંચી લઈએ કે ડીનસી જે આપણી નમો મેડિકલ કોલેજ હતી, જેમાં 8 સીટ હતી. ચલો આપણે સંપૂર્ણ માહિતી વાંચીએ કે Dean Namo Medical Education and Research Institute, Sayli Road, Silvassa દ્વારા તારીખ 7/7/2025ના દિવસે લખાયેલા પત્ર મુજબ ગુજરાત કોટા હેઠળની જે 8 MBBS બેઠકો છે શૈક્ષણિક વર્ષ 2025-26 માટે બંધ કરવામાં આવી છે. આથી જે દમણ, દીવ અને દાદરા નગર હવેલીના વિદ્યાર્થી એવા વિદ્યાર્થીઓએ કે જેમણે ધોરણ 10 અથવા ધોરણ 12 ગુજરાત સિવાયના બોર્ડમાંથી પાસ કર્યું હોય અને જેમનું ગુજરાત રાજ્યનું ડોમિસાઇલ છે, તેઓનો જન્મ પણ ગુજરાતમાં છે, છતાં પણ તેમને કોઈપણ કોર્સમાં એડમિશન મળશે નહીં, કોઈપણ કોર્સમાં પાસ રહેશે નહીં. એટલે ઘણા વિદ્યાર્થી એવા હોય છે કે જેમનું ધોરણ 10 સુધા ધોરણ 12 ગુજરાતની બહારની શાળામાંથી પાસ કર્યું તો એ ક્વોલિફાઈંગ થશે નહીં, એમનું નામ અહીંયા ડીક્યુ લિસ્ટમાં હશે, એમનું નેમ એ ક્વોલિફાય થયા હશે જ નહીં, એમનું નામ ડિસક્વોલિફાય જે વિદ્યાર્થીઓ છે એનું કારણ સાથે નામ હશે, એમાં એમનું નામ હશે. એટલે તમારે ધોરણ 10 અને 12 બંને અહીંયાથી પાસ કરવું જોઈએ તો તમને સ્ટેટ કોટામાં એડમિશન મળશે અને તમારો જન્મ પણ અહીંયાનો હોવો જોઈએ, એ તમારો ખાસ અહીંયા સૂચના છે. અને જે છે આ 8 બેઠકો ઓછી કરવામાં આવી છે, એટલે કે તમે અહીંયા જોઈ શકો છો પહેલાં આપણી કેટલી બેઠકો ઓછી થઈ હતી? 250 બેઠકો ઓછી થઈ, એમાં વધારાની 8 બેઠકો ઓછી થઈ, એટલે કે એમબીબીએસમાં અહીંયા 258 બેઠક ઓછી થઈ. એટલે કે અત્યારે હવે એમબીબીએસમાં કેટલી બેઠક છે ગુજરાતમાં? તો કે 6700 એમબીબીએસની બેઠકો અહીંયા હાલ ગુજરાતમાં અહીંયા છે. એટલે કે 6700 બેઠક પર આ વર્ષે એમબીબીએસમાં ગુજરાતના સ્ટેટ કોટાના આધારે એડમિશન થશે. સમજણ પડી ગઈ? તો બસ નમો મેડિકલની કોલેજ હતી જેમાં માત્ર 8 જ સીટ હતી, એ હવે ઓછી નીકળી ગઈ છે. તો આપણે અહીંયા હવે કેટલી કોલેજો થઈ? આપણે પહેલાં 40 કોલેજો હતી, સ્વામિનારાયણની કોલેજ નીકળી ગઈ અને આ કોલેજ નીકળી ગઈ, એટલે કે હવે એમબીબીએસની 38 કોલેજમાં આપણું સંપૂર્ણ એડમિશન પ્રક્રિયા થશે. તો બસ આ સૂચના તમારે ખાસ ધ્યાન રાખવાની છે અને આ ચેનલને અવશ્ય સબસ્ક્રાઈબ કરવાની છે. આ ચેનલ પર તમને આવી દરેક અપડેટ મળતી રહેશે. તો બસ મળીએ હવે આગળ આપણે જીએમઈઆરએસના વીડિયો સાથે, જેમાં આપણે 13 જીએમઈઆરએસ કોલેજમાં કેટલા જનરલ મેરિટ રેન્ક અને કેટલા કેટેગરી રેન્કના આધારે એડમિશન મળશે અને આપણે સંપૂર્ણ માહિતી મેળવીશું. તો બસ આવા જ વીડિયો માટે ચેનલને સબસ્ક્રાઈબ કરો અને તમારા મિત્રોને પણ વીડિયો શેર કરો, તેમને પણ સંપૂર્ણ મેડિકલ એડમિશન પ્રક્રિયાની જાણકારી મળતી રહે. તો મળીએ હવે કોઈ આવા જ ઇન્ફોર્મેટિવ વીડિયો સાથે.